જન્મ થયો છે ગૌમાતાથી, એનું નામ ગોકર્ણ રાખ્યું છે. અને સાથે સાથે જે ધુંધલીને પુત્ર થયો છે એનું નામકરણ માટે એણે વાત કરી છે, ત્યારે ધુંધલીએ કીધું છે કે મેં તો મારા દીકરાનું નામ રાખી લીધું છે. અને આમ ધુંધલીએ કીધું છે કે હું ધુંધલી, મારો દીકરો ધુંધુકારી. આમ એના દીકરાનું નામ ધુંધુકારી રાખ્યું છે. જેવા નામ તેવા ગુણ. એટલે ધુંધુકારી બહુ જ વિચિત્ર બાળક થયો છે. દિવસે દિવસે એના વિચિત્ર વર્તનો અને એના લીધે આખા સમાજમાં એને હેરાન થયો છું. અને ત્યારે ગોકર્ણજી મહારાજ જે ગાયના પુત્ર છે એમણે સલાહ આપી છે કે પિતાજી, તમે એક કામ કરો, તમારે આ સંસારમાં રહીને દુઃખી થવાની જરૂર નથી. હવે તમે વન પર આવ્યા છો, વનમાં જાઓ, ભગવાનનું નામ લો અને તમારું જીવન પૂરું કરો. આમ આત્મદેવ વનમાં ગયા છે, ભગવાનનું નામ લીધું છે, પોતાનું જીવન પૂરું કર્યું છે. બીજી તરફ બન્યું છે એવું કે આ જે ધુંધુકારી છે એના ત્રાસને લીધે ધુંધલી જે એની માતા હતી એણે કૂવામાં પડીને આત્મહત્યા કરી છે. અને આ રીતે માતા પિતા બંને દૂર થયા છે. એટલે આ ધુંધુકારીએ વેશ્યાગમન કર્યું છે. વેશ્યાગમન કરવાથી વેશ્યાઓએ એક દિવસ એને હેરાન કરીને મારી નાખ્યો છે, ઘરમાં જ ખાડો ખોદીને દાટી દીધો છે. અને પછી વેશ્યાઓ આ નગર છોડીને બધું ધન લઈને નીકળી ગઈ છે. બીજી બાજુ ગોકર્ણજી મહારાજ યાત્રા કરવા માટે નીકળી ગયા છે. ઘણા દિવસ પછી યાત્રા કરીને તીર્થોમાં ખબર પડી છે કે પોતાનો ભાઈ મર્યો છે, એટલે તીર્થોમાં ગયાજીમાં આ ભાઈના નામનું તર્પણ કરાવીને અને શ્રાદ્ધ કરાવીને ગોકર્ણજી મહારાજ પોતાના ગામ પાછા આવ્યા છે, પોતાના ઘરે પાછા આવ્યા છે. અને રાત્રે જ્યારે સૂતા છે ત્યારે આ જે ધુંધુકારી છે તે ગોકર્ણજીને પિશાચ થઈને મળ્યો છે અને કીધું છે કે ભાઈ, હું તારો નાનો ભાઈ છું.